ફટકારવામાં આવી છે. મળતી વિગતો અનુસાર રાજકોટમાં વર્ષ 2019માં 8 વર્ષની બાળકી પર આરોપીએ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે 5 વર્ષ પહેલા રાત્રિના સમયે આજી ડેમ પાસે શ્રમિક પરિવારની દીકરીને ઉપાડી જઈ દુષ્કર્મ આચરનાર 25 વર્ષીય હરદેવ માંગરોળિયાને કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. વૈજ્ઞાનિક પુરાવાના આધારે સમગ્ર કેસમાં પોક્સો અદાલત દ્વારા સજા ફટકારવામાં આવી છે. પોલીસ દ્વારા જે તે સમયે આરોપીને 36 કલાકમાં ઝડપી લેવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર રાજ્યમાં દાખલો બેસે તેવો ચુકાદો રાજકોટ કોર્ટે સંભળાવ્યો છે.
કે આજે અમે જે રીતે કોર્ટ સમક્ષ રજૂઆત કરેલી હતી કે આ પ્રકારના 25 વર્ષનો માણસ છે આ અને મફતિયાપરામાં રહે છે, કોઈ એને ફેમિલી નથી, એટલે કોર્ટને અમે બહુ ભારપૂર્વક રજૂઆત કરી હતી કે જ્યારે કાયદામાં આવી જોગવાઈ છે કે 12 વર્ષથી નીચેની કોઈ ભોગ બનનાર હોય એવા કેસમાં આ આરોપીઓને ફાંસીની સજા થઈ શકે, ત્યારે આ કિસ્સામાં જે રીતે બળાત્કાર થયો હતો ત્યારે ફાંસીની સજા થવી જ જોઈએ. પણ કોઈ કારણસર કોર્ટને એ બહુ ગળે નથી ઉતરેલું, એટલે આજીવન અને અંતિમ શ્વાસ સુધી જેલની સજા કરેલી છે. પણ ફાંસીની સજા હું ઈચ્છતો હતો કે જો આવા કેસમાં જો ફાંસીની સજા થઈ જાય તો જ આ રખડતા ભટકતા માણસો મફતિયાપરામાં રહીને જાત જાતના ગુનાઓ કરતા હોય છે એ લોકો ઉપર ચેક આવે. પોલીસે 36 કલાકમાં આરોપીને પકડી, કારણ કે રાતના 1, 1:30, 2 વાગ્યાનો બનાવ હતો અને હોસ્પિટલમાં એ સવારના વહેલી સવારે પહોંચેલા હતા. એટલે સવારે પહોંચી પોલીસને ઇન્ફોર્મ કરે ત્યાં સુધી આ ભાઈ તો મફતિયાપરામાં રહેતો, એનું કંઈ સરનામું તો હોય નહીં. એટલે આજીડેમ ચોકડીએ ઘણા માણસોને પૂછપરછ કરેલી હતી કે અહીંથી કોઈ નીકળ્યો હતો કે નહોતો નીકળ્યો, કેવા પ્રકારનો હતો. એના ઉપરથી ગઈ અને પોલીસે બીજે પહેલી ડિસેમ્બર એટલે કે 36 કલાકની અંદર આરોપીને પકડી લીધો.
મહેસાણા નગરપાલિકા વિસ્તારમાં હોર્ડિંગ લગાવવા માટેના કોન્ટ્રાક્ટમાં ગોટાળા ચાલતા હોવાનું